નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે પર શ્રી હરિ પ્રબોધમ યુવા મહોત્સવ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. તારીખ ચાર અને પાંચ જાન્યુઆરીના રોજ યોજાનાર યુવા મહોત્સવ અંગે માહિતી આપવા માટે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી. ગુરુ હરિ પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીના એકાણુંમાં પ્રાગટ્ય પર્વને અનુલક્ષીને આ મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે. કાર્યક્રમના પ્રથમ દિવસે મહારક્તદાન શિબિર યોજાશે. બીજા દિવસે સત્સંગ અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. બે દિવસ યોજાનારા કાર્યક્રમ દરમિયાન દોઢ લાખ લોકોની મહાપ્રસાદી માટે વિશેષ દસ વીઘામાં રસોઈઘર બનાવવામાં આવ્યું છે. છેલ્લા એક મહિનાથી ત્રણસો સ્વયંસેવકો સેવા આપી રહ્યા છે. આ મહોત્સવ દરમિયાન છ હજારથી વધુ સ્વયંસેવકો સેવા આપશે. મેડિકલ ટીમ સાથે વિવિધ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. મુખ્ય અતિથિ તરીકે પ્રદેશ ભાજપ પ્રમુખ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ, રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી સહિત સંતો અને મહંતો ઉપસ્થિત રહેશે.
હરિપ્રબોધમ યુવા મહોત્સવ સમિતિ વતી સૌને અંતરના ભાવપૂર્ણ જય સ્વામિનારાયણ. આગામી તારીખ ચોથી અને પાંચમી જાન્યુઆરીએ એક અભૂતપૂર્વ યુવા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. ગુરુ હરિપ્રસાદ સ્વામીજી મહારાજના અનંત ઋણને સ્વીકાર કરવા માટેનો એક નમ્ર પ્રયાસ અને યુવા ઉત્થાન માટેનો એક અદ્ભુત પ્રયાસ થઈ રહ્યો છે. તો તમામ મુક્તોને નમ્ર વિનંતી છે કે ચોથી તારીખના બ્લડ ડોનેશન કેમ્પમાં પણ આખા દિવસ દરમિયાન જોડાવા માટેની નમ્ર પ્રાર્થના છે. અને પાંચમી જાન્યુઆરીએ મુખ્ય દિવસ છે, સાંજે ચાર વાગ્યાથી રાતના નવ વાગ્યા સુધીનો અભૂતપૂર્વ કાર્યક્રમ છે. ત્યાંથી પ્રસાદ લઈ અને આ મહોત્સવને માણવા માટેની નમ્ર આપ સૌને વિનંતી છે. દેહને ઘર બનાવવા માટેની, દેહને મંદિર બનાવવા માટેની એક અદ્ભુત તક છે, ત્યારે આપ સૌ જરૂરથી આ ફંક્શનમાં પધારજો. આ ત્રણ કલાકના કાર્યક્રમ દરમિયાન ખૂબ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું છે. બહુ સુંદર સ્પિરિચ્યુઅલ કોન્સર્ટ છે, બહુ સુંદર એક્સપિરિયન્સ શેરિંગ છે, બહુ સુંદર ડ્રામા છે, બહુ સરસ રીતે ગુરુહરિ પ્રબોધ સ્વામીજીનો એન્ટ્રી અને અભૂતપૂર્વ આશીર્વાદ છે અને છેક છેલ્લા ભવ્ય દીવડાઓની આરતી છે અને આતશબાજી છે. આપને બિલકુલ કંટાળો નહીં આવે એવી રીતે બહુ સુંદરનું આયોજન છે. તો આપ સૌને આ ચેનલના માધ્યમથી આપ સૌને પધારવા માટેનું હાર્દિક અને ભાવભીનું આમંત્રણ છે. આના દ્વારા આપણી જિંદગીના ધ્યેયની સ્પષ્ટતા કરીને આપણા દેહ અને ઘરને મંદિર બનાવીએ એવી આપ સૌના ચરણોમાં અંતરની પ્રાર્થના અને વિનંતી છે. પાંચમી તારીખે અચૂક સાંજે ચાર વાગે એરપોર્ટની સામે અંકલેશ્વર ભરૂચ હાઈવે પર પધારવા માટેનું ફરી એક વખત આત્મીય નિમંત્રણ છે. સૌને અંતરના જય શ્રી સ્વામિનારાયણ.